ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હવે મનસુખભાઈ, મારા ઉપર આવે એવું હે,
હે,
મારે ચાર દીકરીઓ છે.
બરાબર. તમે ફોન કે ને મનસુખભાઈને કર્યો હે?
નામ મને ના આવડતું, હું અભણ માણા હું.
એવું છે.
હા.
મારું નામ છે હિતેશભાઈ ધામેચા.
હા, હિતેશભાઈ.
<laughs> બોલો, હું તમે પછી વાતની વાતમાં મનસુખભાઈ મનસુખભાઈ કરો એટલે કોકને એમ થાય કે આ મનસુખભાઈને ફોન કર્યો કે હિતેશભાઈને કર્યો?
હા, એ હશે.
<laughs> હા હા, બોલો બોલો ભાઈ.
મારે ચાર દીકરીઓ છે અને એક દીકરો છે.
બરાબર. જી.
અને આપણે જમીન નથી, આપણે તો ખેતીવાડીનું કામ કરવી છે.
બરાબર.
અને બૈરાને મારે કિડની ફેલ થઈ ગયું, સમજ્યા? મેં રાજકોટ બીટી ચવાણું રહ્યો ને, એમાં જ મેં 20 જમણ દાખલ રાખી, પણ પછી નડિયાદ લઈ ગયો તોય રાગે નો આવ્યો.
અરે હા હા. ઓહો હો, એવું છે.
મેં રોકડા 2.5 લાખ રૂપિયા બગાડ્યા, સમજ્યા?
ઓહો હો. હા, પણ છતાંય બચ્યા નહીં એમ, એ તમે પૈસા ખર્ચવા છતાંય.
હા, પછી નો બચ્યા. આપણે ડોક્ટરને કીધું તો મેં કીધું પૈસા તમતાર જે થાય એ આપણે ચૂકવી દઈશું.
સાચી વાત છે. માણસથી વધારે શું હોય?
પેલા કયો પેલા મેં ટેબલમાં મેં દઉં.
હા હા, માણસથી વધારે શું હોય એમ કે.
હા, પણ મારે તકલીફ એ પડે, બે કિડની ફેલ થઈ ગયું ને એટલે હૃદય ફૂલાઈ ગયું.
ઓહો હો. હા હા,
એટલે ડોક્ટરો મને કે અમે આમાં ઓપરેશન ન કરીએ કે આમને હૃદય ફૂલાઈ ગયું છે કે.
બરાબર છે. એટલે અમુક અંગમાં પ્રોબ્લેમ આવવાથી બીજા બધા અંગને માર પડે, આ બધી વસ્તુમાં એવું છે.
હા હા.
બરાબર છે. શું નામ છે તમારું?
એ મારું નામ પ્રેમજીભાઈ હે.
બરાબર છે.
PremjiBhai ArajanBhai Juvaliya.
અર્જુનભાઈ
હા
જુવાલિયા.
હા હા, જુવાલિયા.
બરાબર છે, બરાબર.
તળપદા કોળીમાં આવે.
એમ તળપદા કોડીમાં આવો છો.
હા હા.
બરાબર છે,
આપણે એવું કોઈક આપણા યોગ્ય હોય ને,
બરાબર છે,
કોઈ ભલે આપણે કોઈ એવું નથી કે કોઈ કોઈ રાંડેલું હોય એવું હોય તો હાલે, કોઈ આપણે કોઈ બાળક ન થતું હોય એવું હોય તો હાલે.
બરાબર છે, બરાબર છે,
અને આથી તો ગમે તે ચાલે, પણ એમ કે આપણે કોઈ માળા વ્યવસ્થિત હોવું જોઈએ, સમજ્યા?
બરાબર છે. ક્યાં ગામથી બોલો છો તમે?
હું વાટાવસથી, સાયલા તાલુકાનું
વાટા?
વસ.
અચ્છા, વાટાવસ ગામ છે.
હા,
બસ. આપણે જિલ્લો તાલુકો?
સાયલા તાલુકામાં.
હા, તાલુકો સાયલા.
સાયલા બાજુમાં સુદામડા રહ્યો ને, ત્યાંથી અમારું ગામ 2 કિલોમીટર થાય ખાલી.
એમ, સુદામણા ગામ.
હા, સુદામડા મોટું હે, એમાં તો 10,000 ની વસ્તી છે.
બરાબર છે, બરાબર છે.
અને અમારે વાટાવસ રહ્યું ને એ સહેજ નાનું હોય, એટલે એ પડખે 2 કિલોમીટર ત્યાંથી થાય.
જી જી. જિલ્લો કયો આવે આપણે?
જિલ્લો સુરનગર.
અચ્છા, સુરેન્દ્રનગર.
હા,
બરાબર છે, બરાબર છે. અત્યારે તમે જે વાતચીત કરો છો એ વોટ્સએપ નંબર છે કે સાદો ફોન છે?
હા. ના, વોટ્સઅપ.
બોલો જી નંબર.
એ મને નહીં આવડે, હું અમને છોકરી પાસે જઈને પછી ફોન કરાવું.
ના વાંધો નહીં, હું બોલું છું. આ તમે વાત કરી વોટ્સએપ નંબર જ છે ને?
હા.
કાંઈ વાંધો નહીં. 97147 83298.
હા, 83 98.
બરાબર છે. તમે શું કામ ખેતી જ કરો છો?
હા, ખેતી કરું છું અને સાઈડમાં આપણે સકડો હે, સકડો હાંકું છું.
એમ સકડો પણ છે?
હા. હા, સકડો જ છે.
બરાબર છે, બરાબર છે. એટલે જે સકડો રિક્ષા છે એ શેમાં ચલાવો છો તમે?
હા. એ તો કોઈ આપણે ખેતીવાડીમાં કોઈ કપાના ફેરા હે, કોઈ ખાતરના ફેરા હે, એવા ફેરામાં જવાનું.
બરાબર છે, એમાં ચલાવો છો. બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું. જમીન કેટલી છે તમારી પાસે?
જમીન આપણે નથી હો.
અચ્છા, એટલે તમે ભાગમાં રાખતા હશો ને, એવું કરતા હશો ને?
હા, ભાગમાં હું રાખું, 50% ભાગે રાખું, ભાગ્યું.
એમ 50%માં રાખો.
હા. હા, 50% બધું રાખું.
હા જી, હા જી, હા જી, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
એમ જમીન તો હું અત્યારે ખેડૂત 30 વીઘા.
એમ 30 વીઘા ખેડો છો?
હા, 30 વીઘા ખેડૂત.
બરાબર છે, બરાબર છે. કેટલીક આવક કેટલી થઈ જાય તમારે જમીનની?
એવો 12 મહિને 5-6 લાખની નીપજ આવી જાય.
હે, વાહ, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા.
બરાબર છે. પછી
એમાં આપણે ટૂંકમાં ખર્ચો કાઢતા 12 મહિને એવા 2.5-3 લાખ રૂપિયા વધે, સમજ્યા?
એમ એમ બરાબર છે.
હા.
3 લાખ જેવું તમારે વધી જાય.
હા, એવું વધે. હા, ઓણના વરામાં નીપજ પાણીમાં આપણે સારું હતું. જીરું કર્યું હતું 20 વીઘાનું, એ 150 મણ થયું હતું.
હે, વાહ વાહ વાહ.
હા.
પછી જે આ સકડો રિક્ષા તમે ચલાવો છો તો એમાં કેટલાક આવક થઈ જાય?
સકડામાં એમાં તો શું છે, હું તો આ વાડીએ છોકરા બેધા બેહારીને લાવું ને પાછો ઘેરે લઈ જાઉં.
હા, બરાબર છે.
અને સકડામાં એમ કે કોઈક ફેરા આવે તો કરી નાખું એવું.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એનું કઈ નક્કી નહીં ટૂંકમાં.
હા, એનું કોઈ આપણે સકડા પર જીવન ટૂંકમાં નથી ફેરવો છોકરા કોઈ આપણે હે ને મોટરસાયકલમાં બધા એક સામે નહીં કે નહીં.
બરાબર છે, બરાબર છે, બરાબર છે.
એટલે આ તો કોઈ આપણે વાડીનો કોઈ કપાનો ફેરો હોય તો હેડ લગીને કપા લઈ જાય.
એમ એમ,
કોઈ ખાતરનો ગાવ હુદામડાથી વાડીમાં લઈ જવાનો હોય તો ખાતરનો ફેરો નાખી.
વાહ વાહ. એટલે એનું ટૂંકમાં ફિક્સ નહીં, એમાં ભાડું મળે તો મળે, નકર ના મળે. પણ હેરા છોકરાઓને હેરા ફેરવામાં હાલે તમારે એ રીતે.
હા, એમાં આપણે કોઈ, હા, બસ આપણે તો એ ફેરવવા માટે જ લીધેલો હે.
ખાસ કરીને તમારે ખેતીનું વધારે પડતું.
હા, ખેતીનું વધુ આપણે.
બરાબર છે. કેટલું ભણ્યા ગણ્યા કેટલું તમે?
ના, હું ભણ્યો નથી, અભણ છું. હા.
એમ સાવ ભણશો.
હા પણ આમ જેવું તેવું બસ ના બોર્ડ ને એવું વાંચતા આવડે, પણ એ ભણ જ કહેવાય ને.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એ તમારા અનુભવ ઉપર એમ.
હા.
સ્કૂલે તો ગયા જ નથી.
ના, કુલે નથી જો.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એ તમારા અનુભવથી તમને આવડે છે.
હા, એટલું આપણે કોઠા ઉઠીને આપણે એવું.
કોઠા ઉઠી આવડે છે. સાચી વાત છે. હા, તમારી ઉંમર કેટલી છે?
ઉંમર 36 વર્ષ.
અચ્છા, 36 વર્ષની ઉંમર છે તમારી.
હા.
બરાબર છે. પછી આ જે દીકરી બેન કયો છો એ કેવડા કેવડા છે?
દીકરી મારે એક દીકરીને મેં હગાઈ કરી છે.
એમ, બરાબર,
હા. અને બીજી દીકરીઓ નાની છે.
સમજાઈ ગયું. અને દીકરો તો નાનો હોય છે ને સૌથી?
હા, હાંધે નાનો દીકરો.
બરાબર છે. એ ભણતો હશે ને?
હા, ઈ ભણે, બીજી બે છોકરીઓ ભણે છે.
અચ્છા, બે દીકરીઓ ભણે છે, એક ભાઈ ભણે છે અને એક બેન છે એની.
હા, બે છોકરીઓ કામે મારે હારે આવે.
હાજી હાજી, બેન કામે જતા હશે બે બેનો, અને એક બેનની સગાઈ પણ કરી નાખી છે.
હા હા.
બરાબર છે, બરાબર છે. પછી તમારા ફેમિલીમાં તમે ભાઈ બેન કેટલા?
ભાઈ બહેન માં તો એમે ભાઈઓ પાંચ છીએ, પણ એક ભાઈ ઓફ થઈ ગયો. એમ અત્યારે હાલમાં ચાર ભાઈઓ છીએ.
અચ્છા, ચાર ભાઈઓ છો અને એક ભાઈ ગુજરી ગયા એટલે ટોટલ પાંચ ભાઈઓ.
હા હા.
બરાબર છે. પછી તમારે બેનો?
બે નું ત્રણ છે.
અચ્છા, ત્રણ બેન છે. તો આમાં બધા ભાઈઓ છે એ પરણી ગયા છે
હા હા, બધા પાણી ચલાવ.
અને બેનો પણ પરણી ગયા છે.
હા, બધા. હું ધંધે નાનો.
બરાબર છે, બરાબર છે. તમે સૌથી નાના છો અને તમારે મેરેજ થઈ જ ગયા હતા, પણ હવે આ બીમારીના કારણે તમારે આ તકલીફ થઈ છે.
હા હા, એના હિસાબે ને હવે તો પછી શું છે કે મારા બાપુ ને એ છે જ તે અત્યારે.
એમ, મા બાપા બે છે.
પણ હવે તો ઉંમર થઈ જાય એટલે પછી.
બરાબર છે, સાચી વાત છે.
હા.
ઉંમર થઈ જાય છે.
હવે તો ઉંમર થઈ જાય એટલે ઘેરે માર ભેગા જ રહે.
એમ, તમારી સાથે જ છે.
હા, માર ભેગા જ રહે.
બરાબર છે, બરાબર છે. તો અત્યારે રસોઈ પાણીમાં તો જો કે દીકરીઓ મોટી થઈ ગઈ એટલે કાંઈ વાંધો નથી, કોઈ પ્રોબ્લેમ નથી.
ના, એમ અત્યારે એમ આપડે કોઈ જાતની ટેન્શન નથી.
બરાબર છે, બરાબર છે.
પણ આપડે તો શું છે કે આગળનું વિચારીએ છીએ કે ઓલું આપડે લાયક મળી ગયું હોય ને
સાચી વાત છે તમારી.
તો અત્યારે તો આપણને કોઈ વાંધો નથી.
બરાબર છે,
પણ ઓલું પાછળ એમ કે આપડે પછતાવાનું થાય, ઓલું એમ કે આપડે કોઈ એવો રોટલા ઘડે હોય તો રડી જાય.
સાચી વાત છે, સાચી વાત છે. અત્યારે
દીકરીઓ તો આપડે હવે એમ માનો કે અત્યારે આ જમાના પ્રમાણે બધી ઘર બાર કરી જ દેવી જોઈએ.
કરી જ દેવાની હોય. બરાબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા.
ના ના, બહુ સરસ ઉત્તમ વિચાર કર્યો તમે. અને વહેલા સર આમાં શું છે, જાગ્યા ત્યાંથી સવાર, બાકી તો અમુક પછી 45-50 વર્ષ થઈ જાય ને પછી તમે વિચાર કરો તો હું પાત્ર ખરાબ તો લાગે, પણ કહેવાનું શું છે કે પાત્ર મળવું મુશ્કેલ થાય.
ના, પછી તો ખરાબ લાગે, હજી તો આપડે ઉંમર છે માર.
બરાબર છે.
હા
હા હા, એટલી વાત તમારી સાચી છે. તમારું ગામ છે વાટાવસ, તો ત્યાં મકાન છે તમારા ઘરના જ છે?
હા હા, મારા ઘરના જ છે.
એમ, એ કેટલા રૂમ વાળું છે?
મારે અહીંયા બે રૂમ છે.
એમ, બે રૂમ વાળું છે.
હા, એટલે એમાં બે રૂમમાં એવું છે, મેં અલગથી પ્લોટ રાખેલો છે.
હે,
હા, એટલે મેં જેમાં ધાબુ કે એવું નથી ભીડેલું.
બરાબર છે,
આમાં રૂમ ઇન્ટર માળિયા લગીને પુગાડીને માથે પતરા નાખી દીધા છે.
બરાબર છે.
અને રૂમ એ રીતના બે છે મારે.
હા, બરોબર છે, બરોબર છે.
આપણે જે ધાબુ નથી સ્લેબ કે એવું કાંઈ નથી કર્યું.
હા, એ તો પછી જગ્યા આપણી હોય, મકાન આપણું હોય, તો પછી ધાબુ ભરતા ધાબુ ભરતા શું વાર લાગે?
મેં કીધું હા, એમ જગ્યા આપડે મારે 300 વારની જગ્યા છે. હા, આપણે ઇન્ટર માળ એમ તો ઓણ બેલા બેલા બધું ઉતારી નાખ્યું કે.
બરાબર, એટલે જેમ સગવડ થાય એમ કરી જવાનું, પણ ટૂંકમાં શું છે, જમીન આપણી હોય, મકાન કાટમાળ કમ્પ્લીટ હોય, પછી ધાબુ ભરતા વાર ન લાગે.
હા
બરાબર છે.
હા, એમ તો ઓણ બેલા નાખી દીધા હે કે ઈટ ઓલા પાણા રેતી નાખી દીધી હે.
હે, બરાબર છે, ધીમે ધીમે થઈ જાય.
એટલે મેં કીધું આપડે ધીમે ધીમે બધું ભેગું કરીએ ને તો એક આમ તો મારે ન પડે.
બરાબર છે, સાચી વાત છે.
આપડે નાના માણસને ને રાગે સડી જાય.
ના, થઈ જાય, થઈ જાય. બહુ સારી વાત છે, બહુ સારી વાત છે. પછી તમારા બીજા જે ભાઈઓ છે એ બધા ખેતી કરે છે, શું કરે છે?
મારે એક ભાઈ છે, આમ તો ખેતી જ કરે બધા.
એમ.
એ એક ભાઈ રાજકોટ પણ ધોરાજી રહે અને એક ભાઈ હુદામડા રહે.
હા. એમ એમ.
હા, બધા આમ છૂટા છૂટા ભાઈઓ રહેવી, સમજ્યા.
બરાબર. હા, બરોબર છે, બરોબર છે.
વાટાવસ હું એક એમ બે ભાઈ રહેતા, એમ એક ભાઈ ઇન્સ્પાયર થઈ ગયો એટલે હવે એના છોકરા હે
બરાબર છે, બરાબર. હા, બરોબર છે. પછી તમારા પપ્પા છે એ પેલા શું આ જ કામ કરતા, ખેતીનું જ કામ કરતા કે બીજું કઈ કામ કરતા?
વાટાવસ. ના, મારા પપ્પા તો ઢોરા જ છાડતા કાયમ.
હે, સમજાઈ ગયું.
એમને ખેતી નું આવડતું નથી, પાણી વાળતા ન આવડે, કોઈ ન આવડે.
આવડતું નથી. પાણી પતા ન, બરાબર છે. પછી તમારે પેલા ગાયો ભેંસો ને બધું હતું કે અત્યારે છે જ?
ના, અત્યારે છે જ ને, મારી પાસે ભેંસ છે, ગા છે.
એમ, ગાય રાખી છે, ભેંસ રાખી છે, બરાબર છે.
હા
પછી તો તમારે ખાવા પૂરતું જ તમારે દૂધ વહી જતું હોય છે ને?
હા, બસ ખાવા પૂરતું. અત્યારે આપડે છોકરા બોકરા એમ ખાવું વેસાતું લઈને આપડે ન ખાઈ શકીએ.
બરાબર છે. બરાબર. સાચી વાત છે, સાચી વાત છે. બરાબર છે.
એટલે ગા હે.
કોથળીયું ના પીવાય એના કરતા ઘરની તો ખરું.
હા, ઘરનું તો ખરું ને.
<laughs> વાહ વાહ વાહ.
હા
બરાબર છે, બરાબર છે. કોઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકશું અને તમને કોઈ સારું પાત્ર મળી જાય.
હા
એટલે જે આ બેન છે એ બીમાર પડ્યા તો એમ કે કેટલો સમય બીમારી રહી બેનને?
હા. બીમારી તો એમ બે માણા કામ કરતા હતા, મારે નતનું 5,000 નું કામ થતું હતું.
એ
અને મેં ચાલુ કામે મેં જ્યાં હું એ વખતે થાન હતો, સમજ્યા.
બરાબર છે.
થાન મારે એક હિસાબ બાકી હતો ને, હિસાબ આવ્યો એટલે મારા હાથમાં લાખ રૂપિયા આવ્યા.
જી. બરાબર છે, બરાબર છે.
તે એ ક્યારેક ક્યારેક ઉલટી કરતી હતી.
હા.
તે પછી મેં કીધું હાલ ને આજ મેં પૈસા હે ને મેં સુરનગર વતાવવા જઈએ આપણે.
બરાબર બરાબર.
તે અમાની એમાં રજા હતી, સમજ્યા.
બરાબર.
એટલે એમ બે માણા ને છોકરા ને બધું લઈને હું સુરેન્દ્રનગર ગયો.
બરાબર છે.
તે અહીંયા જો એટલે સાહેબ કે તમારે રોકાવું જોઈશે, તે 8 જમણ રોકાણા.
ઓહો હો.
પછી તો આ મારા ભાઈ હતી ને આમ મગજની બેગ તેજ હતી.
હમ હમ.
તે ડોક્ટર આયા ને એટલે એ કે અમને કે તું રજા આપતો નથી, એમ કે ચાલુ કામે આયા છીએ કે છોકરા નાના નાના મેકીને.
ઓહો હો.
તે એ કે પણ બેન આમાં કે તકલીફ કઈક બીજી બતાવે હે.
હા.
તે કે મેં કીધું તો એ ક્યારે કે છે? કે હવે ડોક્ટર 10 વાગે આવે ને પછી કહું કે.
હમ હમ હમ
પછી ડોક્ટર 10 વાગે આયા અમદાવાદ થી.
હમ હમ.
એટલે એમને કીધું કે અમને કિડની રહ્યું ને એ કે ફેલ બતાવે બે.
ઓહો હો.
પછી મેં અહીંયાથી રજા લઈ લીધી અને હું સીધો રાજકોટ વયો ગયો.
હમ હમ. બરાબર બરાબર.
રાજકોટ વહી ગયો ને એટલે રાજકોટ 20 જમણ રોકાણા.
હમ હમ.
પછી અહીંયાથી હું રજા એને ઓલી બે રીતે
બરાબર છે.
આપણે ઓલો લોહી પાણી વિકાસ.
ડાયાલિસિસ કરતા હશે ને?
હા હા, ડાયલેશન.
અચ્છા અચ્છા.
એ મારી પાસે આખું હજી ઓલી ચોપડે આખી ભરી છે.
એમ. હમ હમ હમ.
હા, એ એકદમ ડાયલેશન કરાવી ને તો 6,000 લાગતા કેટલા.
ઓહો હો હો. બરાબર.
તે પ્રાઇવેટમાં હું જાતો એટલે બે વાર ત્રણ વાર કરાવવું જ હતું ક્યારેક ક્યારેક.
ઓહો હો હો, બરાબર બરાબર.
પછી એક દાન આપણે ડાયનેશન કરાવીએ ને તો 100,000 રૂપિયા થતા.
હા હા.
એવું મેં 20 જમણ કરાયું.
ઓહો હો હો. હા હા હા.
અને પછી હું નડિયાદ ગયો. મેં કે નડિયાદ અહીંયા આપણે ફર્સ્ટ નંબરની હોસ્પિટલ ત્યાં કિડની માટે.
હા હા.
પછી હું નડિયાદ ગયો ને એ સાહેબને મેં કીધું, આને મેં કીધું નવી કિડની બે દો કેટલા પૈસા થાય?
હમ.
થાય કે 5 લાખ રૂપિયા થાય. મેં કીધું 100 લાખ રૂપિયા પહેલા કયો ને તો પહેલા ટેબલ માથે મેં કીધું.
હે.
પણ સાહેબ મને કે આમને હૃદય ફૂલાઈ ગયું હે,
ઓહો હો હો.
એટલે કે આ નો કે અમારથી ઓપરેશન થાય કે.
બરાબર છે. મેં એવું સાંભળ્યું ત્યાં સુધી એમ કહે છે કે ભાઈ જે કિડની ફેલ થવાનું કારણ કે આગળ કંઈ એવી તાવની કે એવી હેવી દવા દેવાઈ ગઈ હોય ને તો કિડની ખરાબ થાય, એટલે પોતે દવાને એવું લેતા પેલા?
એને જયારે મારા હારાન ઘરે હતી ને
જી.
તારે એકવાર એને દવા પીધી હતી.
હમ હમ.
એટલે એના હિસાબે કોઈ કદાચ એ વખતે નુકસાન લાગ્યું હોય એમ છે.
દવા પીધી હતી મિસ કે
હા, એને જયારે મારા હારાન ઘરે મારા લગ્ન નહોતા થયા ને તારે એને દવા પીધી હતી એકવાર.
સુસાઇડ કરી હતી?
હે,
એટલે દવા પીધી હતી મતલબ?
દવા આપડે આ કપામાં છાંટવાની દવા નો આવે.
અચ્છા, એટલે સુસાઇડ કરવાનો પ્રયાસ કર્યો હતો.
હા, એ એકવાર એને પીધી હતી.
ઓહો, હા બરોબર છે, એટલે એ અસર થઈ.
એટલે એ વખતે કાળા બાળા કોઈ પાડી દીધા હોય, પણ સડતા લોહે વાંધો ન આવ્યો એમ છે.
સાચી વાત છે તમારે. નો આવ્યો, બરોબર છે. એટલે જે અંદરનું છે એ થોડુંક નબળું તો પડી ગયું હોય.
હા, નબળું પડી ગયો. પણ આ પછી શું છે કે આ ડિલિવરી ને આવું બધું થયું કે નહીં.
ઉંમર જતા પછી, એટલે ઉંમર જતા પછી થોડીક અસર થાય. એનું કારણ છે કે જે આપણું જે લોહી, હાજી.
હા, ઉંમર તો બહુ કઈ એવી નહોતી.
નહીં, એટલે કે કહેવાનું શું છે કે જેટલી માનો કે 20 વર્ષ આપણા હોય અને પછી આપણે 30 થાય એટલે થોડુંક શરીર તો નબળું પડે ને, ઘસારો આવે ને શરીરમાં.
હા હા હા, એવું. એટલે પછી શું છે, પછી આ ડિલિવરી થયું ને ત્રણ ચાર, એટલે બધી રીતનું ઓલું લાગે ને થોડુંક.
હાજી હાજી, બરાબર છે. ઓહો, અસર થઈ, અસર થઈ.
હા હા
ના ના, બરોબર છે, બરોબર છે. બનવા જોગ છે બધી, આ બધી કુદરતની રચનાઓ છે બધી, બરાબર છે.
હા, બનવા જો. હા
બાકી તો શું છે કે જેની જે તૂટે ને આયુષ્ય તૂટે ને એની બુટી નથી હોતી.
હા, નહોતી હોય.
બરાબર છે. બાકી તો એક બીલીપત્ર ખાલી એક તુલસીનું પાન આપે તો એ સારું થઈ જાય.
હા, તોય સારું થઈ જાય.
<laughs> આયુષ્ય હોય ને તો એક દવાની ટીકડીમાં રેડી થઈ જાય.
જવા માંડવાનો હોય તો એવું થઈ જાય. હા હા, રેડી થઈ જાય.
અને આયુષ્ય તૂટી જાય પછી કદાચ તમે 5 લાખ રૂપિયા નાખો, તમે કીધું હું 5-6 લાખ રૂપિયા હું ટેબલ પર મૂકી દઉં, પણ ડોક્ટરે કીધું કે નહીં હવે ઈલાજ નથી, કારણ કે હૃદય ખુલી ગયું છે.
હા હા,
બરાબર છે. એટલે આ જેની તૂટે ને એની બુટી નથી હોતી. બરાબર છે,
આપડે તો મેં કીધું કદાચ આ કોઈ લોકો નાના માણસ સમજે ને એમ કે આ પૈસા ન કરી શકે.
તમારી વાત સાચી છે.
આપડે એ લીધે થઈને અમે કે ભાઈ તમારે.
આ એ લીધેથી કીધું હતું કે ભાઈ તમારે પૈસાની કઈ ચિંતા નહીં કરતા, પૈસા મારી પાસે છે.
હા, આમાં શું છે, અમુક સાહેબો હોય ને એ આપણને કે છે આના આટલો ખર્ચો.
હા જી
મને આ વ્યાયામ કેમ પડ્યો, હું આયા હતો ને અમદાવાદ, એટલે એક પટાવાળો હતો.
જી જી, બરાબર.
એ પટાવાળા મને કીધું તો મને કે તમારો કેસ રહ્યો ને એ કે ફેલ છે કે, કારણ કે એને હુજામાં આવી ગયેલો સમજ્યા.
તે મને કે તમારે આ કે નતનો ખર્ચો કેટલો આવે? મેં કીધું 20,000 થી 25,000 નો.
હા.
તે મને કે આ કેસ તમારો તોય કે હાલશે નહીં કે.
અરે.
અને મને કે તમને કે એક કામ કર દો. મેં કીધું બોલો. મને કે એક ટીકડી હું લખી દઉં, એ ટીકડી લઈ આવો તમે અને દઈ દો.
હા હા.
મેં કીધું એ ટીકડી શું થાય? મને કે એ ટીકડી ફેલ થઈ જાય માણા. મેં કીધું મારે એ ટીકડી દેવી નથી, મારા નસીબમાં છે રહેશે, નકર એના નસીબમાં છે તો આપણે એ પ્રમાણે ખર્ચો થશે.
ઓહો. ઓહો.
મને અહીંયાથી ને એવો વહેમ પડ્યો, સમજ્યા?
હમ. બરોબર.
એને મને પેલા એવું પૂછ્યું હતું, મને કે તમારે જમીન છે?
હા
મેં કીધું ના, જમીન નથી. તો મને કે તમે કામ શું કરો?
હા હા.
મેં કામ તો હું ખેતીવાડીનું કરું છું.
બરાબર.
તો મને કે આટલો બધો ખર્ચો આવે તમારે કે નતે નતનો કેટલું બિલ આવશે? મેં કીધું બિલ તો આવે, પણ મેં કીધું માણા માટે બધું કરવું તો.
હમ. જે આવે એ આપને તો માણા બેઠું થઈ જાય તો પછી પૈસા તો કમાવતા વાર નહીં લાગે.
હા હા, એવો થાય.
બરાબર છે, તમારી વાત સાચી છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
એટલે પછી એટલે હું નડિયાદ પછી એમાં વહી ગયો.
હા હા.
મેં કીધું એ સાહેબોને આપણે એમાં કીધું હતું કે આમને એવું હોય કે આ નાનો માણસ પૈસા નહીં કાઢી શકે.
સાચી વાત છે, સાચી વાત છે. સાચી વાત છે. બરાબર છે, બરાબર છે.
એટલે મેં કીધું પેલા કયો ને તો પેલા મેં કીધું હું ટેબલ માથે મેં કીધું.
બરાબર છે, બરાબર છે.
પણ એ સાહેબે મને એવું કીધું, મને કે આમાં કે હૃદય ફૂલાઈ ગયું એટલે એમ કે ઓપરેશન ન કરી શકવી કે.
ઓહો. હા હા, બરાબર છે. બરાબર છે.
એ કે નથી આમાં પતે એવું કે, નકર તો અમારે કે એવું પૈસાનું એવું કાંઈ નથી તમ તાર કે.
બરાબર છે, બરાબર છે. ના, તમે ઘણી મહેનત કરી અને આપણા ભાગ્યમાં નહીં હોય, આપણા લેણદેણ પૂરા થઈ ગયા, એટલે આ બધું આવું બનતું હોય છે.
હા
બરાબર છે.
હા, એવું.
કોઈ વાંધો નહીં ભાઈ, તમારો મને એક ફોટો મોકલી આપજો અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો.
હા
કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો કોઈ સાથે પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા.
હા હા હા
અને તમે તળપદા કોળી સમાજમાંથી છો તો તમારે તમારા સમાજમાં જોઈએ છે કે કોઈ બીજા સમાજ હોય તો હાલે?
હા. આપણે સમાજ હોય તો આ લગીને વધુ સારું, નકર આપણે ગમી ચાલે.
બરાબર છે. આપણા સમાજને પહેલાં પ્રાયોરિટી આપીએ અને અન્ય બીજા કોઈ સમાજ ચાલશે.
હા
બરાબર છે.
હા
હા, અને કોઈ વિધવા પાત્ર હોય, કોઈ છૂટાછેડા થયેલું હોય અને તમારે 4 બાળકો તો ઓલરેડી છે, એટલે બાળક ન હોય તો વધારે સારું.
હા હા, તોય ચાલે. હા હા.
બરાબર છે, બરાબર છે. કોઈ વાંધો નહીં. અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને આપણે ઓડિયો ડિલીટ કરતા નથી ક્યારે પણ.
એ હા, તે કાંઈ વાંધો નહીં.
બરાબર?
હા, ભલે ભલે.
ભલે ભાઈ, ભલે, મને ફોટો મોકલી આપજો ભાઈ.
હા, જય માતાજી.
જય માતાજી, જય માતાજી ભાઈ.
એ હા.
હાજી હાજી. હા. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.